ટૂંકમાં પાકેલું ખાતર, કાચું નહીં, આપણે જે સડી ગયેલું હોય ને પાકું ખાતર એ હોવું જોઈએ, તો એ આપણા માટે સારામાં સારું. પણ હવે શું છે કે પશુપાલન છે એ દિવસે દિવસે આપણે બધા બંધ કરતા ગયા. ગાયો નથી રાખતા, ભેંસો નથી રાખતા, બળદ નથી રાખતા. કેમ કે હવે તો અહીંયા ઓલું ચિત્તલથી સનેડા આવી ગયા, મિની ટ્રેક્ટર આવી ગયા, એટલે બળદનું કઈ કામ નથી. મેં ગયા વખતે કીધું હતું ને આ વખતે કહું, સાહેબ સરકાર મારી એક વાત માને એમ હોય ને, હું આ એક પ્રસ્તાવ મૂકું એમ છે, મારું હાલે તો કાલથી સનેડા મિની ટ્રેક્ટર ને બધું પ્રતિબંધ આખા દેશમાં, જોઈએ જ નહીં. આપણું છે ને અધોગતિ છે, આપણી ઘેરે આ સનેડા મિની ટ્રેક્ટર છે ને એ આપણી બરબાદીની નિશાની છે. આ તમને બહુ લાંબા ગાળે સમજાશે. ખેતી પતી જવાની છે આનાથી. મારું હાલતું નથી, બાકી હું આના ઉપર પ્રતિબંધ મૂકી દઉં. સાહેબે કીધું એ સનેડો પોદરો ન કરે, બળદ હોય તો પોદરો કરે, ઈ ખેતરમાં જાય, ઈ આપણે ફાયદો કરે. પણ પશુપાલન છે ને એ એવી વસ્તુ છે, 5 રૂપિયાનો સિક્કો હોય, એક બાજુ રાષ્ટ્રીય મુદ્રા, આપણે 4 સિંહની મુદ્રા આવે, એક બાજુ 5 રૂપિયા લખેલા હોય, એ સિક્કાનો ઊભો રાખીને બે પાર્ટ કરી નાખો, એટલે બે, એક બાજુ રાષ્ટ્રીય મુદ્રા અને એક બાજુ 5 રૂપિયા લખેલું થઈ ગયું. હેમંતભાઈ, તમારા વિસ્તારમાં બહુ ખેડૂતોને સમજાવ્યું ને? હવે ખાલી તમે સિંહની મુદ્રા હોય 5 રૂપિયા લઈને જાઓ દુકાન, એમ કહો કે આ મને આપો 5 રૂપિયાની કોઈ વસ્તુ, તો આપશે? શું કહે કે આ ખોટો સિક્કો છે. હવે સિંહની મુદ્રા તમે મૂકી દો ને એક બાજુ 5 રૂપિયા લખેલું છે એ લઈને જાઓ, બતાવો કે ભાઈ આ 5 રૂપિયાની વસ્તુ ખરીદવી, આપે તો કે નહીં. પણ એક બાજુ સિંહની મુદ્રા અને એક બાજુ 5 રૂપિયા લખેલું, બંને નામ સાથે જોડી દો, સિક્કાના બંને પાર્ટ થઈ ગયા. એ વસ્તુને તમે માર્કેટમાં આપો એટલે 5 રૂપિયાની જે વસ્તુ આવતી હોય તમે ખરીદી શકો, એની વેલ્યુ 5 રૂપિયા, એને કહેવાય સાચો સિક્કો. એવી જ રીતે જો તમે માત્ર ખેતી કરો છો અને પશુપાલન નથી તો સિક્કાનો એક પાર્ટ તમારી પાસે છે. જો તમે માત્ર પશુપાલન કરો ખેતી નથી કરતા તો સિક્કાનો બીજો પાર્ટ છે. એટલે ટૂંકમાં ખાલી ખેતી કરતા હોય કે ખાલી પશુપાલન કરતા હોય એ આપણી પાસે ખોટો સિક્કો છે. સમજાણું? આમાં કેટલા પશુ ખેતીની સાથે પશુપાલન કેટલા કરે છે? કોઈ નહીં.
બહુ ઓછા હશે. એ ખોટા સિક્કા છે આપણી પાસે, જેની પાસે પશુપાલન નથી ને આવું મારું માનવું છે. તમને કદાચ કડવું લાગે પણ સત્ય છે. ખેતી ને પશુપાલન બંને સાથે કરતા હોય ને એ જ આપણી ખેતીની વેલ્યુ થશે, એ જ આપણો સાચો સિક્કો છે. કેમ કે છાણિયું ખાતર એની જે ઉત્તમ વસ્તુ જે જોઈએ છે આપણે પશુપાલન વગર ક્યારે આપી નથી શકવાના. અને છાણિયું ખાતર હોય એની અંદર મેં આપને જે હમણાં જણાવ્યું ને એમ nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper આ બધા તત્વો છે ને એ છાણિયા ખાતરમાંથી મળી જાય. અને છાણિયું ખાતર છે ને એ આપવાથી મિત્ર જીવાત છે પણ મળતી નથી ને જમીનની ફળદ્રુપતા વધે છે, જમીન પોલી ભરભરી થાય છે અને ઉત્પાદન ક્ષમતા એની વધે છે. પણ નહીં, આપણે બધાએ રાસાયણિક ખાતર આપ્યું. શું કામ? તો કે છાણિયું ખાતર આપવું હોય તો પશુપાલન કરવા પડે. પશુપાલન કરીએ ને ફળિયામાં ચાર ભેંસ બાંધી હોય છોકરાને જોવા આવે તો વયા જાય. આપણી મૂળ તકલીફ તો આ, બીજી તો કઈ છે નહીં, બરાબર ને? દેખાય મને છોકરાને જોવા આવે ને ચાર ભેહું જોઈને વયા જાય. અને એ ભારત દેશમાં આવું થતું હોય આ એ દુર્ભાગ્યની વાત કહેવાય. પણ હવે એની અંદર તો વડીલો કંઈક બાંધછોડ કરે, બાકી આજની નવી પેઢી ક્યાંય બાંધછોડ કરશે નહીં. અને નવી પેઢીને આપણી બાબતમાં સાહેબ અપીલ નથી કરવાના, કાંઈ કહેવાના નથી, જેમ કરવું એમ કરે. આપણે ખાલી એટલી ખબર પડે કે પશુપાલન ને ખેતી આ બે જેની પાસે છે ને એ દુનિયામાં ક્યાંય દુખી નહીં થાય. કોરોનાનું લોકડાઉન 10 વર્ષ થાય તોય ભલે, ને આ પૃથ્વી ઉપર કદાચ ભૂકંપ આવે બધી ફેક્ટરીઓ પડી જાય તોય ભલે, ખેતી જે કરતો હોય છે ને પશુપાલન કરતો હોય છે ભૂખ્યો નથી રહેવાનો. અને આ દુનિયાની અંદર છે ને દરેક કંપનીઓ કારખાનાઓ ખાલી પ્રોસેસ કરો, પ્રોડક્શન કોઈ નથી કરતું. પ્રોડક્શન તો ખેતીમાં જ થાય. એક દાણો વાવો અને 100 દાણા થાય, ખેતીમાં એકમાંથી 100 થાય. બાકી કારખાનામાં શું હોય કે લોઢો આમ આ સીધું છે તેનું વાંકું કરીને તમને આપી દે કે આ તમારો સીધો પાઇપ હોય તો મેં ઉકળો બનાવી દીધો, આ ટાંગો ને હિંડોળો નાખીને હિંચકો એમાં. બાકી એમ કાંઈ બનાવી ન શકે, એ તો આ ધરતીમાંથી જ આવે, એ ખેડૂત જ લઈ આવી શકે. એટલે પશુપાલન કરતા હોય તો વધુ સારું, છતાં પણ પશુપાલન ન કરતા હોય તો જેવી રીતે સાહેબે પણ માઇકોરાજા વિશે ખૂબ સારો લેખ છાપ્યો હતો, હું પણ તમને બધાને વારંવાર કહેતો રહું છું, પશુપાલન ન કરતા હોય, છાણિયું ખાતર ન હોય ને તો પણ ડીએપી એનપીકે થી દૂર રહ્યો. કાં તો એક કામ કરો, કાંઈ ન નાખો. કાંઈ ન નાખો એટલે કે તમારા ગામમાં સરકારી જમીનમાં બોરડી ઊભી હોય એમાં તમે કોઈ ડીએપી નાખવા ગયા તો એ બોરનો ફાલ આવે ને, ઘેટો એમાં કોઈ દી નથી ઘેટો. તમારા ગામમાં લીમડાનું ઝાડ હોય, આ લીમડાનું ઝાડ છે કે આમાં એનો ટાઈમ થાય, ઉનાળે લીંબોડી આવે, એમાં તમે ડીએપી નાખો નથી નાખતો તો લીંબુડી આવે કે નથી આવતી? એ પ્રકૃતિનો નિયમ છે, કુદરતી છે, ફાલ આવશે. કાંઈ ન નાખો કાં તો પણ ડીએપી ન નાખો, અથવા તમારે છાણિયા ખાતરના બદલામાં નાખવું છે તો ઓર્ગેનિક ઉપર જવું પડે કે જે આપણી મિત્ર જીવાતને ન મારે. અમે વારંવાર વિડીયોના મારફતે ભલામણ કરતા હોય ને આજે તો એ માટે આ સંજયભાઈ મેક્સિમામાંથી બોલાવ્યા ને આ બાપુએ આગ્રહ હતો કે આવા ઓર્ગેનિક ખાતરની અમારા ગામમાં માહિતી આપજો, એટલે માહિતી આપું છું. મેં ઘણી વખત યુટ્યુબના માધ્યમથી પણ એની ભલામણ કરેલી કે મેક્સિમા ક્રોપ કેરનું આવે છે એક નાપમેક્સ અને બીજું આવે છે કાસમેક્સ. હવે આ બંનેની અંદર શું હોય તમને ટૂંકમાં સમજાવી દઉં. નાપમેક્સની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ અને એ કંસોટિયા બેઝ છે, પ્લસ એની અંદર હ્યુમિક, ફોલિક અને સીવીડ જેવા તત્વો આવે અને બીજા સૂક્ષ્મ તત્વો હોય છે. જે તમે અત્યારે વાવેતર કરતા હોય તો પાયાના ખાતર તરીકે પણ તમે એને વાપરી શકો. પાયાના ખાતર તરીકે તમારે અત્યારે આપવું હોય તો એક એકરની અંદર 25 કિલો એવી રીતે પાયાના ખાતર તરીકે તમે આપો તો પણ ચાલે. હવે ઘણી વખત એવું થાય કે વાવેતર કરી દીધું, પાયાના ખાતર તરીકે તમે કોઈ જ પ્રકારના ખાતર નથી વાવેલા, તો પાક ઉગે ત્યારથી લઈને 30-35 દિવસનો થાય ત્યાં સુધીમાં તમે ઉપરથી પણ ગમે ત્યારે એ નાપમેક્સ આપી શકો અને એ 100% ઓર્ગેનિક છે. કદાચ તમારો પાક ઉગી ગયો હોય, પાંદ ઉપર પડશે ને તો પણ પાંદમાં દાજ નહીં પડે, પાન બળશે નહીં. શું કામ? તો કે એમાં કેમિકલ નથી. ડીએપી, એનપીકે, યુરિયા આવા ખાતરો છે એ છોડ ઉપર પાંદ ઉપર પડે તો પાન બળી જાય, દાજ પડે, એની અંદર કેમિકલ હોય. આની અંદર કેમિકલ નથી એટલે કોઈ જ પ્રકારની દાજ નહીં પડે. બીજા નંબરની અંદર એ 30 દિવસ ઉપરનો પાક થાય, 30-35 દિવસ પછીનો પાક હોય તો એની અંદર કાસમેક્સ કે નાપમેક્સની અંદર nitrogen, phosphorus, potash plus humic, folic અને સીવીડ અને સૂક્ષ્મ તત્વો છે. એવી જ રીતે કાસમેક્સની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર પ્લસ એની અંદર પણ તમામ પ્રકારના હોર્મોન્સ, હ્યુમિક, ફોલિક, સીવીડ જેવા અને એની અંદર પણ તમામ પ્રકારના સૂક્ષ્મ તત્વો, પણ એ સૂક્ષ્મ તત્વ પોઈન્ટના પ્રમાણમાં હોય. એટલે કાસમેક્સ અને નાપમેક્સ. નાપમેક્સ એ પાક ઉગે ત્યારથી લઈને 30 દિવસ સુધી અથવા પાયાના ખાતરમાં, અને કાસમેક્સ કે જે 30 દિવસનો પાક હોય ત્યારથી લઈ અને 70-75 દિવસનો પાક થાય ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે આપી શકો. અને આની અંદર તમામ પ્રકારના તત્વો છે ને એ મળી જાય. એટલે જમીનને ખરેખર ફળદ્રુપ અને મજબૂત બનાવવાનો પ્રયત્ન આપણે આ રીતે પણ કરવો જોઈએ. એ પછી જમીન ફળદ્રુપ હોય ને આપણે બિયારણ વાવીએ. આમ જોવા જઈએ તો બિયારણમાં અત્યારે મોટા ભાગે મગફળી અને કપાસ બે પ્રકારના પાક વધારે થાય. મગફળીની અંદર મોટા ભાગે ખેડૂતો પાસે ઘર ઘરાવ બી હોય તો એ પણ ચાલે, પણ એની અંદર આપણે કાળજી એવી રાખવાની. આમ તો ખેડૂતોએ, હું તો એમ કહું કે ભલે તમે કંપનીઓના બિયારણ પણ લેતા હશે, ખેડૂત જાતે પણ મગફળીનું બિયારણ તો પોતાના ખેતરમાં તૈયાર કરી શકે. કે તમે જીવીશ છે એ મગફળી વાવો, વાવો એટલે ઉગે, ઉગે એટલે છોડવો જોઈને આપણને ખબર પડવાની કે આ જીવીસનો છે કે આ બીટી 32નો છે. કેમ કે G20 હોય, 22 હોય, આ જે લાંબા ગાળાની છે ને એ મગફળીમાં આડી ફેલાય. પછી 90 દિવસે પાકતી મગફળીની ઉભળી એ ઊભી થાય, એનું આમ ઝાડવા ટાઈપ થાય, ઓલું અર્ધ વેલણી ટાઈપ થાય. એટલે G20નું બિયારણ તૈયાર કરતા હોય તો વચમાં બીજો છોડવો હોય તો આપણે ખેતરમાં આટા મારતા મારતા ઉપાડી લ્યો. એક સરખું બિયારણ છે ને તમે તમારી રીતે પણ તૈયાર કરી શકો. હા, એક ચોક્કસથી છે કે કપાસ હોય ને તો એ તમે તમારી રીતે તૈયાર ન કરી શકો, એ તમારે લેવો પડે બહારથી. કપાસની અંદર આમ તો જો કે બોલગાર્ડનો સિમ્બોલ અને ઘણા બધા કપાસ આવે. શરૂઆતમાં આપણે પેલા લીલી ઈયળનો પ્રોબ્લેમ હતો એટલે બોલગાર્ડ 1 થશે, પછી લશ્કરીનું ચાલુ થયું એટલે બોલગાર્ડ 2. હવે આ બોલગાર્ડ 2 સુધી વેલી જ છે ને. સરકારી અધિકારી બેઠા ને એને મારે બહુ ન પૂછે, હું મારી રીતે કહું તમને. એમાં આચારસંહિતા ઘણા નડે, મને કાંઈ નડતું નથી. વિડીયો શૂટે કરી લેજો, વાયરલે કરી લેજો ને મોન્સાન્ટો વાળાને પુગાડી દેજો ને ગવર્મેન્ટ.